સહીએ રે, ખેતી કરતા ના શરમઈએ. અમે ખેડૂતના દીકરા સહીએ રે, ખેતી કરતા ના શરમઈએ. અમે મહેનતનો અમે મહેનતનો રોટલો ખાઈએ રે, ખેતી કરતા ના શરમઈએ. અમે મજૂરીનો અમે મજૂરીનો રોટલો ખાઈએ રે, ખેતી કરતા ના શરમઈએ. એ વાવ્યા તા ચોપટી ભરીને દાણા,
વાવ્યા તા ચોપટી ભરીને દાણા,
વાવ્યા તા ચોપટી ભરીને દાણા,
વાવ્યા તા ચોપટી ભરીને દાણા.
મહેનત કરીને જો ગાડા ભરાણા,
મહેનત કરીને જોને ગાડા ભરાયા,
મહેનત કરીને જો ગાડા ભરાણા,
મહેનત કરીને જોને ગાડા ભરાયા.
અમે ખવડાવીને ખાઈએ રે, ખેતી કરતા ના શરમઈએ.
અમે ખવડાવીને ખાઈએ રે, ખેતી કરતા ના શરમઈએ.
એ જોઈ તમારી અમે મહેનતની નોકરી,
જોઈ તમારી આ મહેનતની નોકરી,
ઈ ખેતીમાં દેશો તો રાજ કરે દીકરી,
ખેતીમાં દેશો તો રાજ કરે દીકરી.
એ અમે રાજા અમે રાજા રાણી બની રહીએ રે, ખેતી કરતા ના શરમઈએ. અમે રાજા રાણી બની રહીએ રે,
ખેતી કરતા ના શરમઈએ.
એ અમે પટેલોના અમે પાટીદારના દીકરા કહીએ રે, ખેતી કરતા
ના શરમઈએ.
એ ઊંચા ઝરૂખાને ઊંચેરી મેડીઓ,
ઊંચા ઝરૂખાને ઊંચેરી મેડીઓ,
સાકરી ભલે પણ મારે હરિયાળી કેડીઓ, ભલે મારે હરિયાળી કેડીઓ.
સાકરી
એ અમે ગીતડા અમે ગીતડા રોડા ગઈએ રે,
ખેતી કરતા ના શરમઈએ.
અમે પણ રોડા ગઈએ રે,
ખેતી કરતા ના શરમઈએ.
એ અમે ખેડૂતના દીકરા થઈએ રે, ખેતી કરતા ના શરમઈએ.
અમે મજૂરીના રોટલા
ખાઈએ રે, ખેતી કરતા ના શરમઈએ. બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
કર્યું.